મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં આજે તમામ જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સવારથી જ અમદાવાદના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. આ સાથે 10 વાગ્યા સુધીમાં અડધાથી પણ વધારે જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે છેલ્લા 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના કુકરમુંડામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, એટલે કે વરસ્યો છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં મોરબી, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર તેમજ વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી આપવામાં આવી છે.